આ વિડીયોમાં જાણીશું પોષી પૂર્ણિમા ક્યારે છે. ભાઈ બહેનનો પવિત્ર ત્યોહાર એટલે પોષ માસની પૂર્ણિમા અને શ્રાવણ માસની પૂર્ણિમા. પોષી પૂર્ણિમા માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. આજે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરીને, ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને, ચંદ્રદેવની આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. પોષ માસની પૂર્ણિમા પ્રારંભ થાય છે તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સાંજે છ વાગ્યાને ત્રેપન મિનિટે, જ્યાં આ તિથિ પૂર્ણ થાય છે ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બપોરના લગભગ સાડા ત્રણ વાગ્યાની આસપાસ. પૂર્ણિમા હંમેશા રાત્રિએ ચંદ્રદર્શન પ્રમાણે જ વ્રત થાય છે, ઉપવાસ થાય છે. માટે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે પૂર્ણિમાનું વ્રત થશે, ચંદ્રદેવની આરાધના થશે અને ભાઈ બહેનની પોષી પૂર્ણિમા પણ આજે થશે. ઉદયતિથિ અનુસાર ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવવાની રહેશે. સ્નાન, દાન, જપનો મહિમા બતાવે છે. આજે ચંદ્ર દર્શનનો સમય છે સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ. જય શ્રી કૃષ્ણ.